સુરતના કડોદરાથી બારડોલી જતા રોડ ઉપર વર્ષો જૂનું વૃક્ષ તૂટી પડતા બે કલાક સુધી વાહન વ્યવહાર બંધ રહ્યો હતો નેશનલ હાઇવે નંબર અડતાલીસ અને નેશનલ હાઇવે નંબર ત્રેપનના જંક્શન નજીક બારડોલી તરફ જવાના રસ્તે અંડરપાસની બાજુમાં આજે સોમવારે સવારે સાડા છ વાગ્યા નરસામાં પંચોતેર વર્ષ જૂનું સમડીનું મહાકાય વૃક્ષ ભારે વરસાદમાં મૂળમાંથી નીકળી હાઈવે રોડ ઉપર પડતા કડોદરાથી બારડોલી તરફ જતો હાઈવે બે કલાક સુધી બંધ રહ્યો હતો જાણકારોનું કહેવું છે કે આ સમડીના વૃક્ષની પૂજા કરવામાં આવતી હતી આ પૂંચનીય વૃક્ષ જ્યારે પડ્યું ત્યારે ત્યાંથી એક કાર પસાર થયા બાદ તરત જ વૃક્ષ પડ્યું જેથી કોઈ જાનહાની થઈ નથી અને ચમત્કારની વાત એ હતી કે ત્યાં વૃક્ષ નીચે મૂકવામાં આવેલી ગણેશજીની મૂર્તિ મહાકાય વૃક્ષ પડવા છતાં મૂર્તિને અકબંધ રહેતા લોકોમાં આશ્ચર્ય ફેલાયું છે અને કહેવાય છે કે રામ રાખી તેને કોણ ચાખ્યા આ વૃક્ષ રસ્તો બંધ રહેતા સ્થાનિક લોકોએ કાપીને ખસેડતા રસ્તો ફરી ચાલુ કર્યો હતો ये बारिश के वजह से वो मिट्टी फूल गई अंदर उससे चला गया कितना पुराना लगता है यार कैसे ये पुराना कम से कम 40 साल से ऊपर का है कोई हादसा हुआ है इसमें नहीं नहीं नहीं, नहीं गाड़ी निकल गई जिसके बाद में गिरा फोर व्हीलर निकल गई हमारा अंगड़ा में जो धरे वृक्ष है वो कई किस्म के खाटपुर ગણપતિ શંકર બલેશ્વરવાળા આવેલા તે કાઢ પૂરત કરતી હોવા માટે કહી કે આ વૃક્ષ તમારે કોઈ પણ હિસાબે કાઢવાનું નથી અને એ વૃક્ષ લગભગ અમારું બાસઠ પેસઠમાં બાંધકામ ચાલુ ખાટ કર્યું તે પહેલાંનું છે અને આજે લગભગ પંચોતેર વર્ષ જેવા થવા આવી ગયા છે એ વૃક્ષની હું બે ટાઈમ પૂજા કરતો અને ગણપતિની મૂર્તિ ત્યાં મૂકેલી સવારે સાડા પાંચ છ વાગે સાંજના સાડા છ સાત વાગે પૂજા કરતો સાથે શ્લોક બોલતો સમી આ છે સમડીનું ઝાડ ધરતી લોક ઉપર આપણને એ શક્તિ આપે છે એમાં એ ચોવીસ કલાક ઓક્સિજન કાઢે છે અને બહુ મદદરૂપ ઝાડ હતું એ ઝાડથી કોઈ કષ્ટ